અને ઘડી અમને ના આવડતી હોય, બીજું કંઈ કારણ ન હોય.
હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં. જય વછરાજ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આપણે આજે ઘણું બધું કામ હે, જવારમાં પાણી વારવાનું છે, પોરબંદર જવાનું છે કપડાં લેવા, એવું બધું કામકાજ છે. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, જો આ છે આપણી જુવાર. કારણ કે જવાર માટે આપણી મહેનત એટલી કરીને ખર્ચો એટલો કીધો, પણ ખરસ કંઈ થોડે લાગતો નહીં આપણે. જોકે બળતી જ જાય, બળતી જ જાય. દવા છાંટીને એવામાં પાણી આપણે વારવાનું છે. મલક દવા છાંટી લીધી, ખાતરું નાખી લીધા ને એવા સહેલી ટ્રાય છે, સહેલું જ પાણી છે. જતાં આપણે પાણી ચાલુ કરી દઈએ. અને આ છે આપણી જવાર. લીલકા તો ખરી, પણ સેટેથી તમને થાય કે લીલી હા, પણ જ્યાં રાવે રાવે બધી બરે ગઈ. ઈર હે નારો છે એટલે ઈર હે મુરિયામાં, એટલે આ ઈર જાતી ને ગમે એટલી દવા છાંટી પછી છોડવા નેતના એમાં એ લીલા હે, બાકીના જ્યાં હુકાઈ ગયા, જ્યાં હુકલ હે બધી છે. આમાં કોણ છોડવો લીલો, એટલે એક પાણી કાઢીએ તો ખબર પડે જાય. આજે છોડવા હે એ રે જાય તો ઠીક, પણ થઈ જાય હે. કદાચ મિત્રો, આપણે આમાં પચીસ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો, કારણ કે પચીસ બિયારણ ને ખાતર ને પાંચ વાર તો દવા છાંટી આપણે. લેવાને ખેડવાની મરજી નથી થતી. હવે એક પાણી સહેલું છે આપણે આ જે થાય એ પછી એક પાણી વારીએ તો ખબર પડી જાય. લીલી થાય ને કંઈ એમાં પૂરા વરે એવું હે તો પછી એમાં પાછી માવજત ચાલુ કરી ને પણ તો એવા સહેલી ટ્રાય છે. જો મિત્રો, આપણે આ કાચરા બખાય સ્પેશિયલ કોટડાના હે, ઘણા બધા લઈ આવ્યા હતા તે ખાઈ ગયા. બખાઈ મસ્ત છે. અટાણે થાય સિઝન પ્રમાણે કેરીને જે કેરી કેમ સિઝન હોય તો જ થાય, પછી ન જડે. તો સુપર હે. ગામડામાં જોવા મળે આ ફળ. મસ્ત મજાની જે બખાઈ છે કાતરા. જો આ ગાજર, તે ગાજર એ ખારા પાણીનો અસલ થાય, મીઠા એકદમ. તો આપણે આના ઊંધિયા બનાવ્યું, ધોઈને સાફ કરે. પહેલાં ધોઈ નાખીએ ગાજરને સરસ બધા. પછી આપણે આને સુધારે હમણાં કરે ને ઊંધિયું બનાવીએ. તો મિત્રો, આપણે જો મસ્ત હે ને પાણી લઈ લીધું અને એવું એને માથે મૂકી દઈએ આપણી આ જારી ને આપણે વરાળમાં બાફવાનું હે. જ્યાંની વરાળ આવે ને એમાં ઊંધિયું બનાવવાનું હે ગાજરનું. તો મિત્રો, જો મસ્ત ગાજર સુધારાઈ ગયા હે ને આપણે ઢોકળિયામાં મૂકી પણ દીધા છે. હવે જ્યાં આપણે એને ઢાંકણું બંધ કરી દઈએ. ને બાકી તો જ્યાં પહેલાં તો ઊંધિયા બનાવતા જમીનમાં, ઠીકરાનો મટકા જેવું હોય, પછી ખાડો ગાળે જમીનમાં, પછી ઊંધિયા હતા આપણા બનાવતા. એ ખાલી ભઠ્ઠાને વરાળમાં જ પાકે, પાણી બાણી કંઈ ન નાખે એમાં. એ ઊંધિયું તો ખાવાની ઓર મજા આવે. તો જો આપણા ઊંધિયા બફાઈ ગયા હે, સુપર ઊંધિયા થઈ ગયા. હવે આને ખાઈએ આપણે. બહુ મસ્ત મીઠા હે, જે શેક્યું હતું તે.
બાકી જો પોપિયો ને તરબૂચને નાસ્તો કરી લઈએ. જ્યાં પોપિયામાં બી નથી, આખો હતો તો અડધો આપણે મોર નાખ્યો. બીજને તો સે ઝીણા ઝીણા હે. પોપિયો મસ્તીનો મીઠો હે એકદમ. તો મસ્ત આપણી ડીશ બની ગઈ. ને હવે આપણે જ્યાં તરબૂચમાં મસાલો નાખી લઈએ સાટેલિયામાં, એટલે ફર્સ્ટ ક્લાસ બની જાય એકદમ મસાલાવાળી ડીશ. ફાઇનલી મિત્રો, તો આપણે જો પોરબંદર પહોંચી ગયા છે કપડાની ખરીદી કરવા માટે. તો મિત્રો, આપણા લોકમાં બન્યા રહેજો, જેથી તમને પણ નવી નવી સાડીઓના કપડાં જોવા મળે. કારણ કે આપણે કોઈ એડવર્ટાઈઝ નથી બનાવતા, તો સ્પેશિયલ આપણા માટે લેવા આવ્યા છે એટલે નાનકડો વીડિયો બનાવું તો કોઈને ડિઝાઇન જોવા મળે. બાકી આપણે કંઈ એડવર્ટાઈઝ માટે વીડિયો બનાવતા નથી, બરાબર? તો આપણા વીડિયો બન્યા રહેજો, જેથી તમને પણ ખ્યાલ આવે. કારણ કે અત્યારે લગ્નગાળો બહુ છે એટલે એક સાડીની કિંમત દોઢ ગણી કરે, આમ તો ડબલ કરે ને પછી એમાંથી આપણે થોડાક પૈસા ઉધારી દઈએ એટલે આપણે નુકસાની જ જાય. તો બે ચાર દુકાન જોઈને લઈએ તો આપણે વાંધો ના આવે ને. અમે તો અહીંયાથી લઈએ એટલે આ દુકાને ભાવ એક જ હોય અને ભાવમાં આપણી છેતરાઈએ પણ નહીં, વસ્તુ પણ સારી મળે. આપણી જો જોઈ લઈએ સાડીઓને કુર્તીઓને ડ્રેસોને બધું એમાં હે અહીંયા, તો જોઈને પછી આપણે ખરીદી કરીએ. હવે પાસ કરીએ તો ખ્યાલ આવે. આમાં જોડી તો મલક ઘણી બધી હોય. હવે આપણે બકાલોને એવું બધું લેવા જો નીકળ્યા છે હમણાં. આમાં બજારે એક દુકાને તો ન મેળવ્યો, બીજી દુકાને જઈએ પછી બકાલોને બધું લઈ લઈએ કપડાં. ઝાઝા કપડાં જોઈએ એટલે પછી ગમે નહીં કે આ લેવું કે ઓલું લેવું કે જોઈએ ને જાણીએ તો ખબર પડે. મનગમતી વસ્તુ આપણી ગમે એ લઈ લઈએ. બાકી તો કપડાને તો અત્યારે ક્યાં કંઈ ઓલું છે, વધારે જોઈએ, ઝાઝા જોઈએ એટલે ઝાઝા પછી ગમે નહીં. લસણ ડુંગળી લઈ લઈએ.
અહીંયા ભાઈ હાવણી બંધે તો હાવણી પણ આપણી બંધવી લઈએ.